Hello friends, જય Swaminarayan. Darshna's food and kitchen હબમાં તમારું સ્વાગત છે. આજે આપણે મોડી સેવ અને તીખી સેવ કેવી રીતે બને છે તે જોઈશું અને તેને ક્રિસ્પી ક્રિસ્પી કેવી રીતે બનાવવી તે આપણે જોઈશું અને તેને સ્ટોર કરવાની રીત પણ આપણે જોઈશું. આ સેવ હવાઈ ના જાય અને લાંબા સમય સુધી સારી રહે તે આપણે જોઈશું. આ વિડીયો તમે પૂરેપૂરો જોજો. ફૂલ વિડીયો જોશો તો તમને ખબર પડશે કે કેવી રીતે તેને સ્ટોર કરવું. હું તમને સાથે સાથે બતાવતી જઈશ કે કેવી રીતે લાંબા સમય સુધી સાચવી શકાય તે પણ જણાવીશું. સૌથી પહેલાં આપણે ચણાના લોટને ચારી લઈશું. હંમેશા જ્યારે બી ચણાના લોટનો ઉપયોગ કરીએ ત્યારે તેને ચારીને જ ઉપયોગ કરવો. અહીં લગભગ મેં અઢીસો ગ્રામ જેટલો લોટ ચારી લીધો છે. હવે તેમાં મસાલો કરીશું, હળદર એડ કરીશું, સાથે આપણે લોટ જેટલું નમક એટલે કે મીઠું એડ કરીશું એક ચમચી. હવે આ મિશ્રણમાં આપણે ગરમ તેલ, હુંફાળું તેલ એડ કરીશું. ગરમ તેલ નાખવાથી સેવો સરસ પોચી બને છે. હવે આ મિશ્રણને આપણે મિક્સ કરી લઈશું. જ્યારે પણ આપણે આ રીતે લોટમાં મસાલો મિક્સ કરીએ ત્યારે મિશ્રણને પહેલાં મિક્સ કરી લેવું, હલાવી લેવું, જેથી મસાલો બરાબર મિક્સ થઈ જાય. પછી ધીરે ધીરે તેમાં પાણી એડ કરતા જવાનું અને મિશ્રણને મિક્સ કરતા જઈશું. આપણે અહીં ચણાનો લોટ બહુ ઢીલો કે બહુ કઠણ પણ નથી રાખવાનો. જો લોટમાં પાણી ઓછું હશે તો સેવો કડક બનશે અને પોચી સેવ કરવા માટે આપણે મિશ્રણને થોડું નરમ રાખીશું. બરાબર મિશ્રણને હલાવતા રહેવું, બરાબર ફેટવાનું છે આ લોટને, જેથી સેવો સરસ પોચી બને. હવે આપણે જે મશીનમાં સેવો પાડવાની હોય તે મશીનમાં તેલ લગાવી દઈશું. અહીંયા મેં પિત્તળનો સેવોનો સંચો લીધો છે. સંચામાં સેવની જાળી મૂકીશું. તેમાં દબાયેલો ભાગ એ અંદરની બાજુ આવશે. બધી બાજુ આપણે તેલ લગાવી દીધું છે. હવે તેને ફિટ કરી દઈશું.
એક બાજુ સંચાને બંધ કરી દીધો જારી લગાવીને. હવે જે બીજી બાજુ ખુલ્લો ભાગ છે તેમાં આપણે ખીરાને બરાબર ફેટીને પછી તેમાં ઉમેરવું, જેથી અંદર હવા ભરાઈ જશે અને સેવો પોચી બનશે અને ક્રિસ્પી બનશે. સેવના લોટને બરાબર ફેટીને પછી આપણે તેમાં સેવોના સંચામાં તેને મૂકતા રહી જઈશું. સેવ પાડવા માટે આપણને બે વ્યક્તિની જરૂર પડશે, જે આ રીતે લોટ ભરે અને બીજી એક વ્યક્તિ સેવો પાડવા માટે જોશે. હવે મેં તેલ ગરમ કરી દીધું છે. સેવોને સંચામાં મેં લોટ પણ ભરી દીધો છે. હવે આપણે સેવો પાડીશું આ રીતે. જ્યારે પણ આપણે સેવ પાડતા હોઈએ તો તેલ બરાબર ગરમ થયેલું હોવું જોઈએ, એને બહુ ફાસ્ટ ગેસ પર નથી તરવાની, મીડિયમ ગેસ ઉપર તરીશું. અને જ્યારે પણ આપણે સેવ પાડીએ ત્યારે જે આટા ફેરવતા હોઈએ, પંખો જેમ ફરે છે એમ આપણે આટાને ફેરવીશું અને જ્યારે સેવ પડી જાય ત્યારે આપણે આમાં ફેરવીશું. આપણને ગરમ ન લાગે તેનું ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ આપણે સેવો પાડીએ તો પહેલાં ધીરો ગેસ કરી દેવો. સેવો પડી જાય પછી આપણે ફાસ્ટ ગેસ કરીશું, મીડિયમ આંચ પર રાખીશું. તરતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવું, કેમ કે જ્યારે પણ આપણે સેવ પાડતા હોઈએ છીએ ત્યારે ગરમ તેલના કારણે આપણને ઝાર તેની લાગી શકે છે, એટલે દજાઈ ના જવાય તેથી આપણે હાથ ઉપર કોટન કપડું હાથ પર લગાવી દેવું, જેથી દજાઈ ના જવાય. મોડી સેવ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તીખી સેવ બનાવવા માટે લોટ ચારી લીધો છે. તેમાં થોડી હળદર એડ કરીશું, લાલ મરચું એડ કરીશું. તીખી સેવ છે એટલે અહીંયા લાલ મરચું વધારે રાખીશું. થોડો ગરમ મસાલો અને મીઠું એડ કર્યું. કાળા મરીનો પાવડર લીધો. આ બધા મસાલાને આપણે મિક્સ કરી લઈશું અને હવે થોડું થોડું પાણી એડ કરતા રહીને લોટ બાંધીશું. મિશ્રણને બરાબર મિક્સ કરીને લોટ બાંધીશું.
મિશ્રણને હલાવતા રહીશું. અહીં તમે જેટલું ફેટશો એટલી તમારી સેવ સારી થશે. હવે મારે મોટી સાઇઝની સેવ પાડવી છે એટલે મેં સેવોની જારી બદલી કાઢી છે. અહીં જાડી સેવ, તીખી સેવ બનાવીશું. સેવોના મિશ્રણને આપણે ફેટીને ભરી દઈશું જારમાં. જ્યારે પણ આપણે ભરીએ ત્યારે એમાં હવા ના રહે તેનું ધ્યાન રાખવું. મિશ્રણને સંચામાં ભરતી વખતે બરાબર દબાઈને ભરવું. આપણે આગળ જોયું કે એક સંચામાં ઘણી સેવો થઈ જાય છે. આ રીતે સેવોનો સંચો બરાબર બંધ કરી દેવો. જ્યારે પણ આપણે સેવ પાડવાનું સ્ટાર્ટ કરીએ તે પહેલાં ચેક કરી લેવું કે તેલ બરાબર થઈ ગયું છે કે નહીં. સેવ પાડતી વખતે સંચાને આપણે જે દિશામાં આટા ફેરવતા હોય તેની વિરુદ્ધ દિશામાં એન્ડમાં આટા ફેરવવા. સેવોને બંને બાજુ આપણે તરીશું. એક બાજુ તરાઈ જાય એટલે તેને પલટાવી દઈશું. અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે. આ આપણી જાડી તીખી સેવ છે, જેને ગાંઠિયા સેવ પણ કહેવામાં આવે છે. ભાવનગરના ગાંઠિયા સેવ ઘણા વખણાય છે. આપણે તેને ઘરે જ બનાવી શકીએ છીએ. આ એકદમ સહેલી રીત છે. તીખા ગાંઠિયા કે મોળા ગાંઠિયા બનાવવા હોય તો પણ આ જ રીતે બનાવવાના. આ સેવને તમે સેવ ટામેટાના શાકમાં કે સેવસળમાં પણ ખાઈ શકો છો. સેવોને સ્ટોર કરતી વખતે ધ્યાન રાખવું કે કોઈ હવા લાગે નહીં. આપણે તર્યા પછી થોડીવાર માટે તેને ઠંડી પડવા દઈશું. ઠંડી થઈ જાય પછી તેને ભરી દઈશું. સેવોને ભરવા માટે આપણે એરટાઇટ કન્ટેનરનો જ ઉપયોગ કરીશું. સેવો બનાવવા માટે મેં અહીંયા સોડાનો ઉપયોગ કર્યો નથી, છતાં પણ તમે જોઈ શકો છો સેવો કેટલી સરસ દેખાઈ આવે છે.
આ રીતે સરસ સેવ બનશે. તમે જરૂર બનાવજો. મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમારી સેવો કેવી બની. સેવોને તળીને મેં અહીંયા ટીસ્યુ પેપર પર મૂકી દીધી છે, જેથી બધું તેલ ઓબ્ઝર્વ થઈ જાય. તમે જોઈ શકો છો કે આપણે કેટલી ક્રિસ્પી સેવો બની છે. જ્યારે પણ આપણે કોઈ બહારની આઈટમ ખાવી હોય તો આ રીતે ઘરે જ બનાવી લેવી. સેવોને તમે આ રીતે એર ટાઈટ કન્ટેનરમાં ભરી શકો છો. લાંબા સમય સુધી તે અંદર સચવાઈ રહે છે અને તમે સેવ મમરા કે ચેવડા સાથે પણ ખાઈ શકો છો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનને દબાવવાનું ના ભૂલતા. માત્ર અઢીસો ગ્રામના લોટમાં આપણે ઘરે જ સેવો બનાવી શકીએ છીએ. આ વિડીયોનું ડિસ્ક્રિપ્શન મેં નીચે આપી દીધેલું છે. Okay, bye, thank you, Jai Swaminarayan.